નમસ્કાર ખેડૂત મિત્રો, જય શક્તિ એગ્રો ચેનલ અને જય શક્તિ એગ્રોમાં આપ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે તમને મુંડા વિશે થોડી માહિતી આપશું. આજે આપણે પાણી આપવાનું ચાલુ કર્યું છે, તો મુંડા માટે દમદાર એકરે પાંચસો એમએલ પાણી સાથે ચાલુ છે, જે ગયા વર્ષે આપણને સારું એવું પરિણામ મળેલું હતું અને ખેડૂતોને પણ સંતોષકારક રિઝલ્ટ આના મળ્યા હતા. તો આજે આપણે ખુદની વાડીએ દમદારનો ઉપયોગ ચાલુ કરેલો છે અને એકરે પાંચસો એમએલ, અત્યારે મુંડા તો એટલા બધા કાંઈ દેખાતા નથી, પણ એડવાન્સમાં પાંચસો એમએલ લેખે ખાલી આપણે દમદારનો ઉપયોગ કરેલો છે. અને જો મિત્રો કદાચ મુંડા વધારે હોય તો એની જોડે બોક્સર આવે, સુપર કિલ કરીને આવે, એ પણ એકરે પાંચસો એમએલ રાખવું, જેથી કરીને મુંડામાં ઉદયમાં એમાં સારું એવું પરિણામ મળે છે. ગઈ વખતે ઉપયોગ કર્યો તો એ બધા વ્યક્તિઓને સારું એવું પરિણામ મળેલું હતું. અને હાલ અત્યારે મગફળીમાં જે વ્યક્તિઓને સાઠથી સિત્તેર દિવસની મગફળી થઈ હોય અને મગફળી બની ગઈ હોય તો નીચે ખાસ ચેક કરવું, કારણ કે મગફળીના ડોડવા બની ગયા પછી ઘણું બધું અત્યારે નુકસાન બતાવે છે કે માનો કે તમે એ ડોડવાને દબાવો તો અંદરથી પાણી નીકળે, પછી દાણો બની ગયો હોય તો દાણો ફેલ થઈ જાય, એવું ઘણું બધું નુકસાન જોવા મળેલું. મેં બે દિવસ પહેલાં પહેલાં ચેક કરેલું હતું અને ઘણું બધું નુકસાન હતું કે માનો કે પાંત્રીસથી ચાલીસ મગફળી બની ગઈ હોય તો અંદરથી દસ ડોડવા હાવ એટલે હાવ ફેલ ગણવાના. એટલે જેથી કરીને આપણને પ્રોડક્શનમાં આગળ જે નુકસાન થઈ ગયું હોય તો થઈ ગયું, પણ ટૂંકમાં નવું નુકસાન ન થાય તો એના માટે શું કરવું? તો એના માટે હું તમને એક પ્રોડક્ટ બતાવું છું, એ કોઈ પણ કંપનીની તમે વાપરી શકો, બરાબર. આ છે ફોરજી ગ્રેન્યુલ, સુમિટો કંપનીનું કેપેક્સ ફોરજી. એમાં ટેકનિકલ જોઈએ તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ આવે ચાર ટકા ગ્રેન્યુલ ફોર્મમાં, અને આનું એકરે પાંચથી છ કિલોનો ઉપયોગ કરવાનો હોય છે ખેડૂત મિત્રો. અને કદાચ વધારે નુકસાન હોય તો સાત કિલો પણ રાખી શકો, પણ પાંચ કિલો જો નોર્મલ હોય અને એડવાન્સ કરતા હોય અથવા નોર્મલ નુકસાની હોય તો પાંચ કિલો પણ તમે વાપરી શકો. અને બીજું કે જરૂરી નથી કે કોઈ પણ કંપનીનું, સારી કંપનીનું આ ટેકનિકલ તમે લઈ શકો, જેમ કે ધાનુકાનું કેલડાન આવે, એફએમસીમાં આવે છે, પછી ઘણી બધી કંપનીમાં આવે. હું કોઈ કંપનીની જાહેરાત નથી કરતો, પણ તમારા એરિયા પ્રમાણે તમને જે અનુકૂળતા અને સારી કંપનીનું મળે ત્યાં લગી સારી કંપનીનું વાપરવાનો આગ્રહ રાખો. માનો કે દમદાર તમને મુંડા માટે ત્યાં ન મળતું હોય તો બીજી કંપનીનું લેવું, પણ સારું લેવું એમ, એટલે જેથી કરીને તમને રિઝલ્ટ સારું મળે. બાકી તમને આ કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ ન મળે તો ફ્યુરાડાન કાર્બોસલ્ફાન, સોરી કાર્બોસલ્ફાન આવે એનું પણ સારું રિઝલ્ટ મળે છે. અને એનું પણ એકરે પાંચથી છ કિલોનું માપ આવે છે. એ પ્રમાણે તમે કોઈ પણ માટી અથવા રેતી અથવા કોઈ પણ માનો કે ડીઓપી સાથે પણ આને પૂખી શકો. નોર્મલ રાખી માનો કે પાંચથી છ કિલો વીઘે ડીઓપી રાખો અને એની સાથે મિક્સ કરી અને ઉડાડી શકો તો આનું પણ રિઝલ્ટ સારું એવું મળે છે, જેથી કરીને આપણને આગળ નુકસાન વેઠવાનો વારો ન આવે. બાકી વધારે માહિતી માટે મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાંસી. જય શક્તિ એગ્રો કોંઢ.